નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છ ત્રણ બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ છ ત્રણ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે અગિયારસોથી ચૌદસો, પછી છે ગુવાર જે છે નવસોથી નવસો ચાલીસ અને રાયડો જે છે એક હજાર ત્રીસથી અગિયારસો પાંત્રીસ અને બાજરી જે છે પાંચસો નવથી પાંચસો નેવું. પછી આગળ છે રાજગરો જે છે એક હજારથી અગિયારસો સિત્તેર, ઈસબગુલ જે છે બે હજારથી બાવીસો, જીરું જેનો નીચો ભાવ છે એકત્રીસો પચાસ અને ઊંચામાં ઊંચો ભાવ છે એકતાલીસો એકતાલીસ અને એરંડા જે છે બારસો ચાલીસથી બારસો છન્નું. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.